હાલો મિત્રો, ફરીથી નવા વિડીયો તમારું સ્વાગત છે. તો હેને તમને એક ચીજ બતાવું ઉપરથી. આમ તો જો તાકડ તાકડ ધૂમ કરતો હાઈલો જ આવે વરસાદ માને. જો હાઈલો જ આવે, મસ્ત મસ્ત તાકડ ભૂમ તાકડ ભૂમ કરતો ફૂલો ફૂલ વરસાદ હાઈલો આવે. અમે તો એ વિચારે વરસાદમાં નાય કે ના નાય. પવન તો જો યાર ઠંડો. અત્યારે લગીને કેવી ગરમી થતી હતી ખબર? ગરમી કેવી ખબર? ભૂક્કા કાઢી નાખે. જો કેવું હલે હમણાં ફૂલ પાન હશે તમને બતાડું. આમ તો જો વરસાદ તો જો ચડ્યો, મને લાગે ડૂબ ના કરી નાખે તો સારું. આ તો વરસાદ એ બી છે, ડૂબ ના કરી નાખે મિત્રો. આ જુઓ તો ખરા વરસાદ ભૂકા કાઢી નાખે. આમ તો જો આ જો તમે અત્યારે જ નજર પડી અમારી આ ડિસ્કવરી છે ને, આવું કાંઈક થઈ ગયું. એમ ડિસ્કવરી વાપરતા નહીં તોય કેમ આવે થઈ ગઈ. હવે આને કોઈકને કાઢી કે સાયકલીના થયું હોય કાંઈ ખબર જ નહીં પડતી. જો ભૂકા કાઢી નાખ્યો. અને ભૂકા તો આ જ કાઢવાનો મિત્રો, આપણને આમ ભૂકા કાઢશે મિત્રો. ઉપર જો ઉપર ઉપર ધોરું ધોરું ને કારું. આમ તો જો પવન ફૂલ આવે. પ્યોર પવન ક્યાં તો આને પ્યોર પવન એસી એસી ડુપ્લિકેટ. રિયલ એસીમાં તો મજા નહીં આવે. જોવો તો ખરા વરસાદ. હું તો એ જ કહું વરસાદ હજી આવતો પવન આવે, ટીપા ટીપા આવ્યા મિત્ર. જો આવે ટીપા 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 આવે મિત્રો, ટીપા ટીપા આવે. જો જરા જરા પહાઈ લાગ્યા, હમણાં આવ્યા પહાઈ લાગ્યા. હું આમ કબૂતર બેઠા મિત્રો, હે કબૂતર બેઠા એ બાજુ કબૂતર બેઠા ને આપણે આયા બેઠા. મિત્રો આપણે છે ને થંબનેલના ફોટા પાડતે. મિત્રો આવો વરસાદ હાલતો હોય ને આવા ગરમા ગરમ પૌવા મળી રહે જોઈ, એટલે જાજા ગરમ નહીં, થોડાક જ ગરમ હે. વરસાદ આવે જો મિત્રો, મસ્ત મજાનો વરસાદ આવે. એમાં પૌવા ભીંજાઈ જાય એ તમને ખબર જ નહીં. જો પૌવા આપણે હે ને પૌવાને જરાક હે ને ખાઈ લે. હવે મારે એકાદ કેમ ખાવ, બેહીને ખાવ તો મેળ આવે. આમ બેહું કેમ, જો ભર્યું છે નીચે એવું બેહી ના શકાય, એટલે આપણે ઘણી વાર ખાઈ છે. મેં તો આકાશ બીજા રોવા લાગ્યું, તડકાને સહન કરી ગઈ. મેં તો જો તો વાહ બગલા છે ઉડે, બગલા ઉડે કબૂતર ઉડે કે બાજ ઉડે, ઉડે તો જ આવો. જોવો તો વરસાદ, વરસાદ તો જો ભૂક્કા કાઢી નાખે.
ભાઈ સાહેબ, ફૂલ વરસાદ આવવાનો. થોડીક આંખમાં ટીપા પડે છે મિત્રો, આંખમાં. તમારા હાથું કરું. વરસાદમાં ગમે થઈ જાય, પણ આ ભાઈની દુકાન બંધ ના થાય. દુકાન હે ને બંધ ના થાય, વરસાદમાં ગમે થઈ જાય. બાકી ઇન્ડિયન ઝંડો તો આમ લહેરાવો છે, બાકી પાકિસ્તાન ઘણા ઘણા આમ હરકી ના જ આવે છે. ખબર ને, કાલ કાલ મંગળવારે બે વાગે છે ને હમલો છો પાકિસ્તાન ઉપર. બે વાગે હમલો થઈ ગયો મિત્રો પાકિસ્તાન ઉપર. હવે કેવું ઇન્ડિયા વાળાને આપણે હમલો કર્યો, હમલો એટલે ઉજળ કરી નાખ્યું. જો વિડીયો ઇન્સ્ટાગ્રામમાં મળે તો હું વચમાં નાખું. ફૂલ આવ્યો મિત્રો, મિત્રો ફૂલ આવ્યો. હમણાં જો થોડો થોડો અવાજ આવતો. મિત્રો ગાંગડા પડે કે હું બળફ નહીં ખબર નહીં પડતી. બંધ થઈ ગયું વરસાદ જ બંધ. એ પાહો આવ્યો મિત્રો, બંધ થઈ જાય ને આવે એવું શું થાય ખબર નહીં પડતી મિત્રો. આપણે રાહ હતી થઈ ગયું, વરસાદ ચાલુ. જો છે એ આપણે રાહ હતી ને થઈ ગયું ચાલુ વરસાદ. જો આમ તો જો તમને સામે ખબર પડે, જો સામે લીલું થઈ ગયું થોડું થોડું. આમ અવાજ આવે થોડા થોડા છે ને, અમારા પતરામાં છે ને અવાજ આવે મિત્રો. તમારા પતરા છે ને નબળા નહીં, જો મોબાઈલમાં પાણી પડે મિત્રો. હું વરસાદમાં ના પણ અત્યારે હે ને વાગ્યા છે છો એટલે પડે છે ટાટ, એટલે આપણે ના નવાય. પડે છે ટાટ એટલે આપણે નથી નાવું મિત્રો, નકર છે ને રાતનું છે ને હુવાય નહીં મિત્રો, રાતનું હુવાય નહીં એવી ટાટ પડે. આજ આખી આમ રાત આવે ને તો પછી છે ને, તો તમને વાત કહું, એ તો આપણે ટાઈટ તો પડે. જો આપણે ખેતીવાળાના હે ને પીતાકડા, વરસાદ આવશે ને ઘઉંનો ને બાજરાનો પાક કર્યો હોય ને એને બહુ તકલીફ પડશે મિત્રો, એને બહુ તકલીફ પડશે. કેમ કે એને ઘઉં એને મહેનતથી વાવ્યા હોય ને એને વરસાદ આવીને હજુ બગાડીને હાલ્યું જાય મિત્રો, તો એને કેવું દુઃખ થાય તમે જ કહો ખાલી, કેવું દુઃખ થાય એને. વરસાદને શું થયું? ઘડીક આવે ને ઘડીક બંધ થઈ ગયું. જો ત્યાં ને ટીપા ટીપા જ મિત્રો આવે, એટલે હું બહારે નીકળ્યો, નકર બહારે ના નીકળાય. જો નકર બહારે ના નીકળે અત્યારે ટીપા મિત્રો. ભાઈ તો આમ તો નજર જ ના ગઈ ભાઈ સાહેબ. આમ તો જો, ઓ ભાઈ સાહેબ, ફૂલ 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 ભરાણો. એટલે આપણે કી બાજુ હશે મારું ગામ છે ને ખાવડી, એ છે. જો માસીને હમણાં ફોન કરી પૂછી મને કે કાંઈ વરસાદ છે કે નહીં, આપણે પૂછી જોઈએ ફોન કરી. મિત્રો અમારે છે ને ભાવનગર બાજુ છે ને ભગુડા જવાનું હતું, પછી અમને ખબર પડી ભાવનગર બાજુ તો ફૂલ વરસાદ છે, છપરા ફાડી નાખી, પતરા ફાડી નાખી, તમે કહો ને પૂરું કરી નાખ્યું એ બાજુ હતું, ઉડાડી ઉડાડી અવરી કરી નાખી યાર. એટલે આપણે ને આના ગયા તો પતરા ઉડે મિત્રો, એ બાજુ બધે પતરા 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 ઉડે. એવું અટાણે તો વરસાદ આવેલા રાખે, યા તો તો ફૂલે જ હોય ને મિત્રો, આયા હે આવી જતો, યા તો ફૂલે જ હોય ને.
જો અહીંયા આવડો આવડો વરસાદ છે, તો યાર કેવડો વરસાદ છે. હનુમાન દાદાની ડેરી જો, આ હનુમાન દાદાની ડેરી છે ને એમાં મામાદેવનું થડું છે. જો મામાદેવ. મિત્રો, તમારે જેની રાહ હતી ને એ પર આવી ગયું, વરસાદ આવી ગયો, ફળ નહીં. જોવો ભાઈ સાહેબ, વરસાદ આવી ગયો મસ્ત. તો આપણે હે ને છત્રી ખોલીને જરાક જાય. હાલો, આ છે આપણી તલવાર, I mean છત્રી, છત્રી છે, તલવાર નહીં. કોઈ ના કે યુદ્ધ લડવા નથી જાવ, છત્રી ખોલ નાખે. હેલો આપણે મિત્રો હે ને આપણે પાકિસ્તાન ને હે ને યુદ્ધ હાલે ને તો એ ઓલો નતા મિત્રો. આપણે જામનગરમાં સામે છે અટાણે ઓરન આવી ગયું મિત્રો. જો અવાજ આવે મિત્રો, ભાઈ, યુદ્ધ હાલે ને એટલે ઓરન ના કરે. પાકિસ્તાન વાળાનું કાંઈ નક્કી ના કરે મિત્રો. આ એને બમે નાખે ઓરન છે ને વાગે મિત્રો ઓરન.
To that time,
ને તમે વિડીયો જોયું આઈ લો જામનગરમાં જે છે ને હવે ને બોલો ઇન્સ્ટામાં, એમાં જો ઓરન જો વાગે જો મિત્રો.
good friend was in my California seems so away
અત્યારે મિત્રો બંધ થઈ ગયું જો, બાકી જો વાગે. હું અડી કાઢીને છે ને વિડીયો બનાવવા આવ્યો મિત્રો. મિત્રો, મને તો એ બીક છે આ પાકિસ્તાન વાળા છે ને બમ ના નાખે, તો મારા બ્લોગ હે તો કન્ટિન્યુ નહીં આવે મિત્રો. મિત્રો, આજના વિડીયોમાં આટલું. વિડીયો સારો લાઈક હોય વિડીયોને લાઈક કરો, વિડીયોમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરો ને જય શ્રી રામનું કમેન્ટ કરો. ત્યાં લગીન by.
Came out and felt so great.